SIRની કામગીરીમાં ચાલતા વિવાદ વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. BLOની કામગીરી કરતા શિક્ષકોની વારે દાદાની સરકાર આવી પહોંચી છે અને શિક્ષકોની તકલીફ અંગે કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ છે. મોડી રાત્રિની કામગીરીમાંથી મહિલા શિક્ષકોને રાહત આપવામાં આવી શકે છે. ડેટા એન્ટ્રી માટે ટેકનિકલ બાબત જાણતા લોકો શિક્ષકોના સહાયક બનશે. ત્યારે SIRની કામગીરીમાં વિવાદ વધતા હવે રાજ્ય સરકારે દરમિયાનગીરી કરી છે અને શિક્ષકો પરનું ભારણ ઘટાડવા ચૂંટણી પંચ હવે અમુક નિર્ણયો પણ જાહેર કરી શકે છે. જેટલા પણ ફોર્મ ભરાયેલા છે તેના ડિજિટલાઇઝેશન અંગે ટેકનિકલ બાબતોના જાણકારની મદદ લેવામાં આવશે. તો આ બહુ જ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે ફિલહાલ સામે આવી રહ્યા છે. SIRની કામગીરી ચાલી રહી છે. BLO પાસે બહુ જ બધું કામ હોય છે અને આવી સ્થિતિમાં ઘણા BLO પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ચૂંટણી પંચે પણ અમુક નિર્ણયો લેવાનું નક્કી કર્યું છે અને દાદાની સરકારે પણ અત્યારે ફિલહાલ કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. સંવાદદાતા મલ્હાર અત્યારે ફોન લાઈન પર આપણી સાથે. મલ્હાર, ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. BLO માટે શિક્ષકો પર જે ભારણ હતું તેને ઘટાડવાનો પ્રયત્ન સરકાર કરી રહી છે.
ચોક્કસ, આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી હતી. આ બેઠકની અંદર જે છે તે સર એટલે કે SIRની જે કામગીરીને લઈને જે રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી જે વિવાદ ચાલી રહ્યો છે તે વિવાદને લઈને આજે કેબિનેટની અંદર જે છે તે ચર્ચા હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને શિક્ષકોને જે SRIની કામગીરી જે BLOને સોંપવામાં આવી છે તે કામગીરીની અંદર પડતી જે હાલાકીઓ જે છે તે હાલાકીને લઈને કેબિનેટમાં ચર્ચા કરાઈ હતી. રાજ્ય સરકારે પણ કેબિનેટ બેઠકની અંદર જે છે તે શિક્ષકોને લઈને જે છે તે નિર્ણય જે છે તે કર્યો હતો. ખાસ કરીને SRIની જે કામગીરીના વિવાદને કારણે રાજ્ય સરકારે જે છે તે હવે મૌન તોડ્યું છે અને ચૂંટણીનું જે ભારણ જે BLO તરીકે કામગીરી કરી રહ્યા શિક્ષકો જે છે તે તેમને જે તકલીફ પડી રહી છે તે તકલીફોની અંદર ક્યાંક તેમને હળવાશ મળે તે પ્રકારનો નિર્ણય જે છે તે કેબિનેટ બેઠકમાં કરવામાં આવેલો છે. જે રીતે BLO અત્યારે ફોર્મ જે વિતરણ કર્યું હતું ત્યારબાદ જે ફોર્મ જે ભરાય છે ને તેનું જે ડિજિટલાઇઝેશન કરવાનું છે, એટલે કે ટેકનિકલ બાબતોથી જે છે કેટલીક વખત શિક્ષકો જે છે તે અજાણ હોય છે, એટલે કે આવી પરિસ્થિતિમાં શિક્ષકોને જે છે તે ટેકનિકલ જાણકારની મદદ મળી શકે તે માટેનો પણ નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. મોડી રાત્રે મહિલા શિક્ષિકાઓને જે કામગીરી કરવાની પહેલા સૂચના હતી તેમાંથી પણ તેઓને મુક્તિ આપવામાં આવે તે પ્રકારનો નિર્ણય જે છે તે કેબિનેટ બેઠકમાં કરાયો છે. આ ઉપરાંત ડેટા એન્ટ્રી માટે ટેકનિકલ બાબતમાં જે લોકો જે છે તે શિક્ષકને સહાય બને, એટલે કે ડેટા એન્ટ્રી કરવા માટે શિક્ષકો સિવાય પણ અન્ય જે સરકારના કર્મચારીઓ છે તેઓને કામગીરી સોંપવામાં આવે તે પ્રકારની સૂચના જે છે તે કેબિનેટ બેઠકમાં અપાઈ છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર મલ્હાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર માહિતી માટે. તો મહત્વના સમાચાર, BLOની કામગીરી માટે હવે સહાયક તરીકે જે ટેકનિકલ બાબતોના જાણકાર છે તેવા લોકો પણ જોડાઈ શકે છે.